હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત છે. તમને થતું હશે કે આજે નરેન્દ્ર કાકા વળી શું આઈટમ લઈને આવ્યા છે, તો આજ એવી યુનિક રેસીપી લઈને આવું છું જે તમને ટ્રાવેલિંગમાં બહુ જ અનુકૂળ પડશે. અને કોઈ પણ જગ્યાએ જશો તમે, 2-3 દિવસની ટ્રાવેલિંગ હોય અને તમારા ઘરની ચા જો તમને યાદ આવે તો ટ્રેનની ચા તો બરાબર હોતી નથી અને ભાવે ના ભાવે એવી હોય છે, મશીનની ચા હોય. તો આજે હું ચા, ઘરની જ ચા કઈ રીતે બનાવવી ટ્રાવેલિંગની અંદર, એ પણ કોઈ પણ સાધન વગર, એ હું તમને બતાવું છું. તો ચલો આપણે જોઈ લઈશું ચાનું પ્રિમિક્સ. આ મિલ્ક પાવડર છે, મેં આવા 2 પેકેટ લીધા છે. આ 2 પેકેટ તોડીને તૈયાર રાખ્યા છે. આ ફુદીનો મેં સૂકવીને તૈયાર રાખ્યો છે. આ સાકર છે જે 4 કપ થાય એટલી તૈયાર કરી છે મેં. આ ચા લીધી છે, એ 5 ચમચી, આ ટાઈપની 5 ચમચી ભરીને મેં ચા લીધી છે સૂકી. આ સૂંઠ પાવડર છે, અને એલચી છે, અને આ છે કાળા મરીનો પાવડર. ચલો હવે જોઈ લઈશું આપણે શું કરવાનું આનું. તો આપણે આને બધું જ મિક્સરમાં પીસી કાઢવાનું છે. સૌ પ્રથમ આપણે આ 4 કપ થાય ચા થાય એની સાકર લીધી છે, એમાં ચા એડ કરીશું. આ સૂંઠ પાવડર નાખીશું, 1.5 ચમચી જેવું સૂંઠ પાવડર લીધું છે. આ એલચી નાખી દઈશું આખી. એ એલચીની સુગંધ બહુ સરસ આવશે. અને આ કાળા મરીનો પાવડર છે પણ એને પણ એડ કરીશું. અને આ મિલ્ક પાવડર નાખી દઈએ. આ ઘર જેવી જ ચા બનશે તમારે. અને આ ફુદીનાના પત્તા સુકાયેલા, અને આવા સુકાયેલા પત્તા ના હોય તો મિલ્ક પાવડર આવે છે, ફુદીનાનો પાવડર, એ પણ તમે નાખી શકો છો. આને ફક્ત ગ્રાઇન્ડ કરી નાખવાનું છે અને એકદમ પીસી કાઢવાનું. હવે આપણે જોઈ લઈએ. બસ આ ટાઈપનો પીસી કાઢવાનો. આ પ્રીમિક્સ તૈયાર થઈ ગયું, ચાનું પ્રીમિક્સ તૈયાર. હવે આને આપણે પ્લાસ્ટિકની પેકિંગ કરી નાખવાનું. ટ્રાવેલિંગમાં જતા હોઈએ કે કોઈ પણ જગ્યાએ બહાર જતા હોઈએ તો પ્લાસ્ટિકની બેગ આવે છે, એની અંદર પેકિંગ કરવાની હોય છે. હવે આને આપણે ચાની ગળણી હોય એનાથી શું કરવાનું? અને ગાળી કાઢવાનું. હવે જે આ નીકળ્યું ને એ ડસ્ટ નીકળી, એને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે ચા બનાવતી વખતે આ પાવડરનો ઉપયોગ કરવાનો. એ રીતે આપણે બધો પાવડર ચીણી કાઢીશું. હવે આ ચાનું પ્રિમિક્સ તૈયાર થઈ ગયું છે અને એમાંથી આટલો ડસ્ટ નીકળે. જુઓ, આ ગાળીને લીધી હોય તો આપણે જ્યારે ચા બનાવી હોય ત્યારે ગળણીની જરૂર ના પડે, આ ગાળીને તૈયાર જ રાખવી. તો હવે આ આપણે એક પ્લાસ્ટિકની થેલીમાં પેકિંગ કરવાનું. એર ટાઈટ જે આવતી હોય આવી આ ટાઈપની બેગ લેવાની અને એમાં પાવડર આ બધો ભરી કાઢવાનો. અને જ્યારે બનાવો ત્યારે એક ચમચી કે દોઢ ચમચી પાવડર અંદર નાખવાનું ગરમ પાણીમાં, અને ગરમ પાણી છે એ આપણે થર્મોસની અંદર ભરીને તમે ટ્રાવેલિંગ કરશો તો તમારી જ્યારે પણ ઈચ્છા થશે ત્યારે ચાવાળાની રાહ જોયા વગર તમે જાતે બનાવીને પી શકશો, એ પણ આપણા ઘરની ચા. આ રીતે પેકિંગ કરી નાખવાનું અને આ રીતે ટેપ કરી નાખવાનું. ગમે તેટલા દિવસ જશો ટ્રાવેલિંગની અંદર તો આ ચા ગમે ત્યારે પણ તમે બનાવીને પી શકો છો. આ રીતે બીજી થેલી પેક કરવાની. તમારે જે રીતના જરૂર હોય એ પ્રમાણે એનો ઉપયોગ કરવાનો. અત્યારે અમે ગોરાઈ બીચ જઈ રહ્યા છીએ. ગોરાઈ બીચ જવાનું કારણ એક જ છે કે અમારા મોટા બેન અને અમારા ભાણિયાઓ બધા અમદાવાદથી અને મોટા બેન છે અમેરિકાથી આવ્યા છે, તો એમને ફરવા માટે જઈએ છીએ. હવે એમને ઘરની ચા સિવાય બહારની ચા અનુકૂળ પડતી નથી, એટલા માટે આ મેં બનાવી છે પ્રીમેક્સ. એટલે જેથી આપણા વ્યુઅર્સ ભાઈઓ પણ જ્યારે પણ ટ્રાવેલિંગમાં જાય ત્યારે આ ચાનો, પ્રીમેક્સ ચાનો ઉપયોગ કરજો. અને આ રીતે આટલું ગરમ પાણી કરવાનું, આવું ઉકળે એવું પાણી ભરી કાઢવાનું થર્મોસની અંદર, એટલે ગરમા ગરમ તમને ચા ઘરની મળશે.
આ રીતે મેં પેકિંગ તૈયાર કરી નાખ્યું છે. એટલે હવે અમે જઈએ છીએ ગોરાઈ બીચ. હવે ચા કઈ રીતના બનાવાઈ એ હું તમને ગોરાઈ બીચ ઉપર બતાવીશ, બરાબર? આ થર્મોસમાં હવે હું પાણી ભરી દઈશ અને ગોરાઈ બીચ જવા અમે નીકળી રહ્યા છીએ. અમારા ભાણિયાઓ અને છોકરાઓને અમારી બેન, મોટી બેન આવે છે. અમે બધા જઈએ છીએ ગોરાઈ બીચ. ચાલો ત્યારે, હર મહાદેવ. આમાં હું ગરમ પાણી લાવ્યો હતો, જે આ ગ્લાસની અંદર મેં કાઢ્યું છે, બરાબર? હવે જે આપણે બનાવ્યું હતું પાવડર, એ આપણે નાખવાનું. અને મિક્સ કરી દેવાનું. હા, આપણી ચા તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અને ટેસ્ટ પણ કરી શકો છો. હા, સુપર ચા છે યાર. દરિયામાં હું નાહ્યો તો ઠંડી થોડી લાગી હતી, હવે ઠંડી ઉડી ગઈ છે ભાઈ. તો તમે પણ જ્યાં જાઓ ટ્રાવેલિંગમાં, તો આ રીતે તમે વિડીયો બનાવજો અને જે મેં વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે તમે ચાની પ્રીમિક્સ બનાવીને ચા પીજો, બહુ જ મજા આવશે. તમને ઘર કરતાં પણ સારી એવી ચા મળશે, બરાબર? ચલો, હર મહાદેવ. અને અમારા સાથે જે આવ્યા છે, જે અમારા ભાઈના મિસિસ છે દક્ષાબેન, આ અમારા ભાણિયાઓ છે, આ અમારા મોટા બેન છે, યુએસથી આવ્યા છે, આ નિશાનભાઈ, વિયાનભાઈ છે, આ શ્લોકભાઈ છે અને આમાં માનસીબેન છે. અને નિશાનભાઈ નાસ્તો લેવા ગયા છે, ગરમા ગરમ નાસ્તો. ચા સાથે ગરમા ગરમ નાસ્તો કરવાની બહુ મજા આવે. તો તમે જરૂરથી મારો વિડીયો જોજો અને મારી ચેનલને શું કરવાનું એ તો તમને ખબર જ છે, હવે હું કહેવાનો નથી, પણ તેમ છતાં મારે કહેવું પડે છે કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર મહાદેવ.